મળી એક દીવા લાલા મળી એક દીવા લાલા જ્યાં મળી ગરીબ ના ઝુંપડા મારી મેલડી દીવી મારી હરાનું ગાડું હોય ના હું વેહી જાય પણ મારા ખોડી જોજે આ મારી મેલડી મન પાર કા ગામના સિમાડે લઈ જાય મન સે તારતી નઈ માં નઈ માં તરી સતા મેલડી આજબજ માથે તન કોઈ માનશે

હાલ કેતા હાલી નો નીકળું તો મડ મડ સેલીカリ નાગણી મન મેલરી ને ખોટુ લાગી જા ફોટું લાગી જા જગત માધવ જગત માધવ તો એની સેવા કરજો એની કમારી કરજો ભાઈ કારણ કે પેલા વાત કરી રૂપિયા ગરીબાઈ જરૂરી છે ગરીબ ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય જગત ની માલપા કોણ છે કોણ ફાયું છે ભાઈ દુઃખ હોય તમારી પાસે રૂપિયા બોલાવશે મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હૈ તો મોહબત હે ભાઈ રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે

એક ટકનું લાવે એક ટકનું ખાતો હોય ગરીબાયે આંટો મારી દે એવો જારે કફરો સમય આવે ને તારા રાજનેડી હારે રેવાવાળા ભાઈ બંધાઈ મૂકી દે બાપા ભાઈ બંધાઈ મૂકી દે સબડીની માલપાજનો કોઈ ધણીરો હોય માલપાજનો હોય જેલા ઘરની માલપા ગરીબાયે આટો લઈ જાય એક ટકનું લાવે એક ટકનું ખાતો હોય એક નાનું હું તો ઝૂંપડું બાંધીને બેઠો હોય રાત્રા બારના ટકોરે આમ રદયની માથે હાથ મૂકીને વ્યવહાર ને યાદ કરતો હોય માડી જગતની માથે કોઈ દીમે કોઈનું ખોટું નથી કર્યું ખોટું નથી કર્યું પણ માડી આવા દુખના દાડા મને દેખાડે ને પણ માડી આખી આ દુનિયા દાંત કાઢે છે ઓ દાંત

મારી કે આ દુખ મને મારી નાખે કે મને તારી લે માડીયા નાનું બધું ઝૂપડું છે ને એ ઝૂપડા ની મારી મેલડી મને મારી નાખે લે કે મને તારી લે પણ માડીયા દુનિયાના દુનિયા મેણા છે ને મારા કાને હમળાતા ને જુવા મારા કાને હમળાતા ને મારી દમ માથે ખોઈ દે કોઈ મેણું મરાય નહીં મેણું

મારી જમીનમાં છે મારી તારી પાસે રૂપિયા નથી માંગતો પણ મારી મારું નાનું હું તો ઝૂંપડું છે ને એ ઝૂપડાનો મહેમાન કોઈ નથી થાતું માન કોઈ નથી મારા એ નાન આપતા ઝૂંપડાનું મહેમાન કોઈ દુનિયાની મારી પાસે નથી થાતું મારી તારી તારી પાસે આવેલી એક જ વિનંતી કરું છું મારી મારા ગરીબ ઝૂંપડાનો એક વાર મારી મેલડી મહેમાન થાને

સાથે કોઈ તારા ઝુંપડા મહેમાન થાય નહીં પણ હું મેરડી મહેમાન થાવ અને જો નાના બધા બધું મોરલા નો ઉડાડું ને તો તો ભલા ભણા મને મેલ ને ખોટ લાગી જાય હોય મેલ ને ખોટ લાગી જાય હોય મળ્યા જગત માં જેનું કોઈ ધણી નો હોય એનો

જે પાવર રાખો ને તો માતાના નામનો રાખ જો ભાઈ પાવર રાખો ને તો માતાના નામનો રાખ જો અને ધમે ધમા મેરડી રમેશો જયારે ભાવ થયો મજા આવે તો રાખ ના તાલે તાળી વધારે જો કારણ કે નવરાત્રીના પહેલા દિવસે અમારા ગુરુ સુંદરભાઈ રાવળ જો હું સોંગ આયમ મેલડી વાળા તમે બધાય બહુ બધા ગયું છે એકાદી ગણી મેળમાં મેલડી આવે છે ત્યારે ભાવ થઈ તુજ કોરટ મારો તુજ કાઈ કારણ કે આથી જયારે હું કડી ગામન કે આ એમ મેલડી વાળા સી અમને મેલડીના દીવાના એટલે બધાય મેલડી વાળા ઓની ઉછ વાત કરીને આકલો મારવાનો છે તુજ કોર્ટ મારો તુજ કાઈ ધોય માણો હરિદે ગુના માપમાં માં તું જજ સોય માણો આયમ મેલડીવાળા વાળા એ માતા મેલડી ના દીવાના ના દીવાના એમ નહી વેળા આવો આંકલો ન હોય મેલડી હોય તો ઉસો વાત કરીને આંકલો મારવાનો છો આયમ મેલડીવાળા વાળા કહું ત્યારે આયમ મેલડીવાળા વાળા હજી આ જામો નહી બહુ આ યમ મેલડીવાળા વાળા સીએ માતા મેલડી ના દીવાના દીવાના મેલડી મેલડી કરતા એ બધી જીવડો જવાનો આરો તો આરો મારી થઈ મેરવા

જગદંબા જોગમાં મેલડી મેલેડી આવ્યા છે ખાલી મારે બે મિનિટ માતાજી ના વધામણા લેવા છે કારણ કે દીધા જેવું ટાણું છે અને વાપરવા જેવો સમય છે જગદંબા જોગમાં મેલડી મેલેડી આવ્યા છે ભાઈ